Bharuch A P M C market બહાર આવેલા શોપિંગ સેન્ટરમાં આવેલા પટેલ હોમ એપ્લાયન્સ નામની દુકાનમાં આગ લાગી જતા એક તબક્કે દોડધામ મચી જવા પામી હતી.
ભરૂચના એપીએમસી માર્કેટ શોપિંગની પટેલ હોમ એપ્લાયન્સ નામની દુકાન આવેલી છે. તેનું આજરોજ સાંજના આગ લાગતા દોડધામ મચી ગઈ હતી. આગ લાગતા આસપાસના દુકાનદારો સહિત લોકોના જીવ તાળવે ચોંટ્યા હતા. આગની જાણ Bharuch પાલિકા ફાયર બ્રિગેડના લશ્કરોને કરાતા તેઓએ દોડી આવી આગ ઉપર કાબુ મેળવ્યો હતો. શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું પ્રાથમિક અનુમાન લગાવાઈ રહ્યું છે. આગમાં સદનસીબે કોઈ જાનહાનિ નહીં થતા લોકોએ રાહતનો શ્વાસ લીધો છે.
અ, Bharuch અ, પશ્ચિમ વિસ્તારમાં મોહમ્મદપુરા વિસ્તારમાં આવેલ એપીએમસી માર્કેટની આગળના ભાગમાં પટેલ હોમ એપ્લાયન્સીસ નામની દુકાનમાં ચાર વાગ્યાની આસપાસ અગમ્ય કારણોસર આગ લાગવાનો બનાવ બન્યો હતો, જેના પગલે અ, Bharuch ફાયર બ્રિગેડને જાણ કરાતા તેની એક ગાડી તાત્કાલિક ઘટના સ્થળ પર આવી. જરૂરિયાત જણાતા અન્ય એક વોટર બાઉઝરની જરૂરિયાત હતી, જેથી તાત્કાલિક ઘટના સ્થળ પર આવી પંદરથી વીસ મિનિટની અ, કામગીરી બાદ આગને સંપૂર્ણ કાબૂમાં કરી છે. તેમજ આસપાસની જેટલી નજીકની દુકાનો હતી તે તમામને આગથી બચાવેલ છે.